જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે આ બધા મજામાં છો. તો ચાલો, જો આજે અડદિયા બનાવવા છે, તો એના માટે સૌથી પહેલાં આપણે ગુંદ તરી લીધો છે ઘીમાં. અને હવે આપણે આ અડદનો ડારો આપણે શેકીશું ધીમા તાપે ઘી નાખીને. તો જો આ અડદનું ડારું શેકાઈ ગયું છે, હવે લતાશ પડતું થઈ ગયું છે. હવે તેમાં આપણે માવો નાખી દઈએ. આ જો માવો પણ શેકાઈ ગયો છે આપણો બરાબર. હવે તેમાં આપણે ડ્રાયફ્રૂટ નાખી દઈએ અને ગુંદને જરાક અધકચરું આપણે ભાંગી લેશું. જો આપણી ચાસણી બને છે, કાચી છે ચાસણી, રેડી થઈ ગઈ છે. એમાં આપણે કલર નાખી દઈશું જરૂર પ્રમાણે.
નાખી દે. ખસખસ નાખી દઈશું અને ગરમ મસાલો નાખી દઈશું, હલાવી લેશું. આ બજારમાં મળે કાળા ચોકલેટી કલર જેવા, એવો કલર થયો છે આપણે અડદિયાનો. તમે જોઈ શકો છો. આપણે બરાબર તેને મિક્સ કરી લઈએ. તો જો આપણો અડદિયા તૈયાર છે, આ જોઈ શકો છો તમે. આપણે આને પાટલાની મદદથી વારી લેશું અને કેવા બન્યા જો બજાર જેવા છે ને. આ પાસેર માપથી મેં બનાવ્યા છે અને સાવ બનાવવા બનાવવા ઇઝીલી છે. તમે પણ બનજો. મારી આ પહેલી ટ્રાય છે, પણ પહેલી ટ્રાયમાં જ બહુ મસ્ત બન્યા છે, સારું રિઝલ્ટ આવ્યું છે. તમે પણ બનાવજો તો મને બતાવજો કે તમે કેવા બન્યા આ લાડવા, મારા અડદિયા. અને ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો આ બનાવું છું.
જો કેવા મસ્ત અડદિયા બન્યા છે. મારી પહેલી ટ્રાય છે, બહુ મસ્ત પહેલી ટ્રાયમાં બન્યા છે. તો તમે પણ બનાવજો અને આશા કરું છું કે તમને મારો આ વિડીયો ગમ્યો હશે. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.